Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા બીઓબીમાંથી પૈસા ઉપાડી બહાર નીકળેલા નિવૃત્ત કર્મચારીના થેલામાંથી રૂપિયા પચાસ હજારની ઉઠાંતરીની ઘટના પ્રકાશમાં આવી છે. ઓગણીસ દિવસમાં બીજી ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. રાજપીપળાની station road bank of Baroda ચોરો માટે જાણે મોકળું મેદાન પુરવાર થઈ રહી છે. આ અગાઉ બે એપ્રિલ રાજપીપળાના નજીકના જ રાજુવાડિયા ગામેથી એક મહિલા આંગણવાડીના પૈસા ઉપાડવા બેંકમાં આવ્યા હતા અને કેશ કાઉન્ટર ઉપરથી રૂપિયા બાર હજાર ઉપાડી પોતાના પર્સમાં મૂક્યા હતા. ત્યારે એન્ટ્રી પડાવવા જતાં તેમના પર્સમાંથી રૂપિયા બાર હજારની ઉઠાંતરી થઈ ગઈ હતી. ત્યારે ફરી એકવાર ચોરોએ પોતાનું કૌવત બતાવતા બેંકમાંથી પૈસા ઉપાડી હોટલમાં નાસ્તો કરવા જતા એક નિવૃત્ત ઈસમના થેલામાંથી રૂપિયા પચાસ હજાર ઉડાવી લીધા છે અને આ ઘટના રાજપીપળા પોલીસ મથકે નોંધાવા પામી છે. રાજપીપળા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ગઈકાલ તારીખ એકવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ફરિયાદી રામજીભાઈ સોનજીભાઈ પાડવી, ઉંમર પંચોતેર, ધંધો નિવૃત્ત, રહેવાસી ભાદળ ગામ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા, પોતાના શાળાના દીકરાના લગ્ન પ્રસંગ હોવાથી કપડાની ખરીદી માટે રાજપીપળા આવ્યા હતા અને રાજપીપળાની બેંક ઓફ બરોડા શાખામાંથી રૂપિયા પચાસ હજાર ઉપાડી તેમણે થેલીમાં મૂકી નજીકમાં આવેલી હોટલમાં નાસ્તો કરવા માટે ગયા હતા. ત્યારે તે દરમિયાન કોઈએ તેમની થેલીમાં બ્લેડ મારી અને પૈસા ઉડાવી લીધા હતા, જે બાબતની ફરિયાદ તેમણે રાજપીપળા પોલીસ મથકે નોંધાવી છે. ત્યારે રાજપીપળાની બેંક ઓફ બરોડા શાખામાંથી પૈસા ઉપાડીને નીકળતા ચોરી થવાની આ ઓગણીસ દિવસમાં બીજી ઘટના બની છે. આ પહેલાં જ્યારે બીજી એપ્રિલના રોજ સવારના અગિયાર કલાકે આંગણવાડી કાર્યકર બેંકના કેશ કાઉન્ટર ઉપરથી રૂપિયા બાર હજાર ઉપાડી પોતાના પર્સમાં મૂકે છે અને એન્ટ્રી કરાવવા જાય છે, તે દરમિયાન સીસીટીવી કેમેરા અને સિક્યુરિટી ગાર્ડની હાજરીમાં આ મહિલાના પર્સમાંથી રૂપિયા બાર હજારની ઉઠાંતરી થઈ જાય છે. જ્યારે આ મામલે તેઓ બેંક મેનેજરને ફરિયાદ કરી સીસીટીવી ચેક કરવા માટે વિનંતી કરે છે, ત્યારે મેનેજરના ઉડાવ રવૈયો સામે આવે છે. તેઓ કહે છે કે ચાર વાગે આવજો, અત્યારે અમારે બહુ કામ છે, અમે નવરા નથી. અને રાજપીપળા પોલીસ એવું કહીને હાથ ખંખેરી નાખે છે કે જે પીડિત છે તે ફરિયાદ આપવાની ના પાડી રહ્યા છે. ત્યારે જાણે આગળની ચોરી ઘટના મામલે પોલીસે કોઈ કાર્યવાહી ના કરતા જાણે ચોરોને મોકળું મેદાન મળી ગયું હોય તેવી રીતે આ બીજી ઘટનાને તેમણે અંજામ આપ્યો છે. હવે આ પછી ચોરીનો ભોગ બનવા માટે કોનો વારો આવે છે એ જોવાનું છે. આ સમાચાર તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી કરીને બેંકમાં જતા અથવા કોઈપણ બેંકમાં જતા લોકો પોતાના પૈસાની સાચવણી પોતે કરે, જેથી કરી પસ્તાવાનો વારો ના આવે.